હવે જોઈશું સમાચાર વિસ્તારથી. રાજકોટમાં TRP ગેમ ઝોનમાં બનેલી આગની ગોઝારી ઘટનાના પડઘા સમગ્ર રાજ્યમાં પડી રહ્યા છે, જેને લઈને ગેમ ઝોન પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે ફાયર NOC ન હોય એવા સામે ફરિયાદ દાખલ કરવા આદેશ કરવામાં આવ્યા છે. ત્યારે સુરતમાં ગતરોજ 7 બાદ આજે વધુ એક ગેમ ઝોન સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગેમ ઝોનના ત્રણ સંચાલકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
સુરતમાં ચાલતા ગેમ ઝોનમાં ખાસ કરીને પાલિકા, ડીજીવીસીએલ, ફાયર, માર્ગ એન્ડ મકાન વિભાગે પોલીસની સાથે ચેકિંગ કર્યું હતું, જેમાં કેટલાક ગેમ ઝોનમાં તો ફાયરની પરમિશન પણ લેવામાં આવી ન હતી. ઉપરથી કેટલાકમાં ઇમરજન્સી એક્ઝિટ ગેટ પણ બનાવવામાં આવ્યા ન હતા. આ સાથે પાલિકાના પ્લાન પ્રમાણે કામ કરવામાં પણ આવ્યું ન હતું, જેથી પોલીસે આજે વધુ એક ગેમ ઝોનના ત્રણ સંચાલકો સામે ગુનો દાખલ કર્યો હતો. અત્યાર સુધીમાં 8 ગેમ ઝોનના 25 માલિકો અને મેનેજરો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે પોલીસ કમિશનરની સૂચના અને માર્ગદર્શન હેઠળ રાજકોટના TRP ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટના સંદર્ભે શહેરમાં આવેલા ગેમ ઝોનમાં પોલીસ વિભાગ, સુરત મહાનગરપાલિકા, ફાયર વિભાગ, માર્ગ અને મકાન વિભાગ અને ડીજીવીસીએલ દ્વારા સંયુક્ત ટીમ બનાવી ચેકિંગ હાથ ધરી હતી. 17 ગેમ ઝોનના માલિક સંચાલકો સાથે રાખી જરૂરી દસ્તાવેજો અને સંલગ્ન વિભાગોની જરૂરી પરવાનગી ચકાસણી અને સ્થળ ઉપર ફાયર અને બાંધકામની અને ઇલેક્ટ્રિકલ પાવર સંબંધિત જરૂરી ચકાસણી કરી હતી, જે પૈકી 8 ગેમ ઝોનમાં સંલગ્ન વિભાગોની જરૂરી પરવાનગી વગર ક્ષતિ જણાઈ આવતો તે ગેમ ઝોનના માલિક સંચાલકો વિરુદ્ધ ઈપીકો કલમ 336 અને જીપી એક્ટ કલમ 131 ક મુજબ ગુના રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.